તો હેલો મિત્રો, કેમ છો મારું યુટ્યુબ ફેમિલી? હું તો મજામાં છું, તમે પણ મજામાં હશો. બધાને હાર્દિક Ganesh Music બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. તો બધાને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. બધા મજામાં હશે એ દુઆ કરું છું. બધા રામદેવ પીર, હનુમાન દાદા, મહાકાળી બધાને સુખી રાખે, બહુ આગળ વધારે એવી શુભેચ્છા પાઠવું છું મેં. તો મિત્રો, તમે પહેલાં તો Ganesh Music બ્લોગમાં સબસ્ક્રાઈબ નહીં કર્યું તો અત્યારે કરી લેજો, એટલે તમને નવા નવા અંદાજમાં વીડિયો જોવા મળે. અને આજે થોડો ઘણો મારા ઘરનો નજારો બતાવીશ મેં, તો બન્યા રહીશો Ganesh Music બ્લોગમાં. સબસ્ક્રાઈબ નહીં કરી તો અત્યારે કરી લેજો. મનહર બારીઆ છે અહીંયા આવો. શું કરે
કસમ સાયકલ રાખેલા.
એવું? અક્ષય બરે કયા અહીંયા બોલ. જાને જય સિયારામ, જય બજરંગ બલી
જય સિયારામ, જય બજરંગબલી.
બોલ. બસ કઈ વાંધો નહીં, બસ બન્યા રહેજો. અને મિત્રો બન્યા રહેજો. આ પાઇપ લાંબી છે ને, આ પાઇપ મશીન ચાલુ કરવાનું છે ને, મોટર ચાલુ કરવા માટે લાઇટ ડીમ છે એટલે મોટર ઉપડતી નહીં. તો હાલો આપણે મશીન ચાલુ કરીએ એકવાર અને મોટર સ્ટાર્ટ થાય કે નહીં થાય એ તમને બતાવું મેં. ચાલે હા, તો દોસ્તો આ રીતનું કંઈક તમે જોઈ શકો છો, પાણી આ રીતનું પડે છે. આ રીતના કુંડી ભરાઈ ગઈ એટલે પાણી અહીં કાઢ નાખ્યું, પણ પતી ગયું ત્યાં. તો દોસ્તો થોડી ઘણી મોજ તમને કંઈક અલગ આજે બતાવીશ મેં, તો બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો, બરાબર? ઓય શું કરે?
બરાબર. અને શું આજે શું કરું મેં તમને થોડું ઘણું બતાવીશ મારા ઘરનો નજારો, ફેમિલીનો થોડો ઘણો, અને શું કરું શું નહીં એ પણ બતાવતો રહીશ, બરાબર? તો બન્યા રહેજો, જબરજસ્ત જોવાની મજા આવે. તો દોસ્તો કંઈ નહીં, સપોર્ટ કરતા રહેજો. અને આજનો નજારો તમને એવો બહુ બાટો બતાવું કે શું કરું છું, મેં ખેતી કામ કરું છું અને ખેતી કામ એટલે કઈ રીતની છે, તો બન્યા રહેજો, તમને ત્યાં જઈને બતાવું મેં શું કરું છું. આપણે વાડામાં ભાઈ જો આ લોકો આવી ગયા ને, શું કરે શું કરે? હા અક્ષયભાઈ શું કરે?
ખોદ પેલો કાકડીઓ લઈ જા મરચા રોપાના.
મરચી રોપવાની છે? તારે શું કરવાનું છે?
મેં મરચી રોપવાના છે ને ખોદવાના.
ખાડા પાડવાના છે, બરાબર ને? તો મિત્રો મારે ખેતરમાં મરચી રોપવાની છે, તો મરચી છે આ થેલીમાંથી કાઢે છે, બરાબર? હા
હા
બસ સ્ટાર્ટ કરીએ હવે.
આ બાજુ ઘણું થી પાસે બહાર કરી.
દોસ્તો આ રીતે ખાડા પાડવા પડે. હવે પહેલું ચોખ્ખું કરી નાખેલું, પણ આ મરચી રોપ્યા વગર ચાલે ને. હું એક જ, બરાબર? આ રીતે બેટા પાડ દઉં. બરાબર બરાબર નાટક.
દોસ્તો, મારા પપ્પા કામ કરી રહ્યા છે. ખોદી.
મિત્રો મને તમે ઓળખો છો ને? શું છે તારું નામ? મનહર.
બારિયા.
તો આ લોકો આ માણસ શૂટિંગ ઉતારીને અમે કામ કરી રહ્યા છીએ. આ રીતે મરચી રોપાય. તમે મરચી તમે તમે પણ કઈ રીતને રોપો છો એ કહેજો, બરાબર છે? અને અમે તો આ રીતને રોપીએ છીએ મરચી. મિત્રો અમે આ રીતને રોપીએ એટલે તમને કઈ રીતની એક તો લાગે. આ લગભગ બીજી મરચી મરચી છે ને, આ આ તમે પાળી પર છે ને, લગભગ મંગળવારે તમે દરોડ આવ્યો ને એ મરચી આટલી એટલી મોટી થઈ ગઈ છે. આ મરચી હમણાં રોપાઈ છે, રોપાઈ રહી છે. તમે ખાડા પાડો છો કે રોપું? થોડુંક થોડુંક રોપું, બરાબર છે? અને આ શૂટિંગ ઉતારે છે મનહર બારીયા. બોલ બે શબ્દ બોલ જા.
દોસ્તો, હું શૂટિંગ ઉતારું છું.
ના લોકો મરચી રોપે છે એમ કે.
મરચી રોપે છે.
કચરો નહીં કાઢવાનો. પેલો ભઈલો કેવું રોપે ભાઈ?
આ બધું કચરું ભેગું વાળે ને. ઉભરે ઉભરે ઉભરે. હે, આટલું નહીં આવડતું? આટલું આ આ પેલે કરીને એમ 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 ઉભરે અહીંયા આ કેમ પાદે પાદે રહી હે?
મેં પાડતો ને મેં તો
કેમ પણ આટલું નહીં આવડતું એમ?
બહુ પાડી હો, ઓલા વાળા પાસે વાળા નાખો પાડી હતી.
એમ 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 આ રીતે એમ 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 એમ. તો દોસ્તો, આ ભાઈને રોપતે નહીં આવડતું, મને પણ નથી આવડતું. તને આવડે?
નહીં આવડે.
ગાને આવડતું નથી. હવે આવડે ને?
રોપો મસ્ત ઝોલા ખોળી છે. બે શબ્દ બોલ.
હા, હું બોલું હે? ના, મારા છોરા મરચીઓ રોપે છે એમ બોલું ભાઈ. હું ભાળું હે, મારા છોરા મરચીઓ રોપે, હું ભાળું હે. આમ રોપાઈ ગયો, આમ રોપાઈ ગયો, કેવું પડે ને મારે પાછું હે. હા, છેટે છેટે રોપો, નજીક નથી રોપો, કેવા પડે. આટલું આટલું ભરી દીધું તો ખાધું નથી. હમ
હમ.
મરચી કે હજુ આ
હા, ઓલું કચરું છે ને એ બધું સાહડામાં જ વાળ દેવાનું એમ, બધા કંઈક જ કરી દેવાનું.
તને ખાડા પાડતા આવડશે લા?
નહીં આવડે
હા, ખાડા પાડતે નહીં આવડે.
મને ખાવા પાડતા.
ખાડા ને. હા, કચરું એમ જ કરી લાવવા પડે.
વરસાદ પણ આવી ગયો.
તો દોસ્તો આપણા પંચમહાલમાં દાહોદમાં કોણ કોણ મરચી રોપીએ, કોણ કોણ મરચી રોપી કાઢી છે એ કોમેન્ટ કરજો, કારણ કે અમે તો આજે રોપી છે, બરાબર છે. તમે કયા કયા દિવસે રોપી છે અને કોણ કોણ રોપી, કોને બાકી છે એ રોપ કહેજો, અને કોણ નથી રોપતા એ પણ કહેજો. અને બહારના વિડીયો જોવો છો, કાઠિયાવાડ બાજુના કે મહુવા બાજુના, તળાજા બાજુના, વિદેશ બાજુના, દુબઈ બાજુના, તમે કઈ રીતની ખેતી કરો એ કોમેન્ટમાં કહેજો, એટલે અમે એ રીતનું પણ થોડીક પ્રેક્ટિસ લેશું. અમે કામ કે અમારા ગામડાની સંસ્કૃતિ રીતે અમે આ રીતે મરચી રોપીએ છીએ. હું ખાડા પાડું છું, વરસાદ પણ આવી ગયો છે, પણ જઈ તઈ કંઈ ઉતાવળ કરીને પૂરું કરવું આપણે.
પૂરું કરવા પડે. વચ્ચે રૂપિયા છે દસ વરસાદ આવી ગયો. અમર આવી દે રોપી દે હા
તો કેમ છો? તો મિત્રો આ રીતની મરચી રોપી રોપી કાઢી છે અમે. તો હવે ખાલી વરસાદનો માહોલ છે, તો પેલો ચારો લગભગ રહી જશે એવું લાગે છે મને. મરચી પણ પૂરી થઈ જશે. તો મરચી આ રીતની અમે રોપી છે, તમે કોમેન્ટ કરતા રહેજો. બધા લોકો જુઓ, ઓય કોઈ જાય કોઈ જાઓ, હા બસ સપોર્ટ કરતા રહેજો. અને આ રેંગણી રોપી દો ને, આ પાળા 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 થઈ ગઈ ભાળ. તમારું કામ કેમ અધૂરું અધૂરું લાગે યાર? આ લોકો ઘણા ઉતાવળ કરે છે કારણ કે ઘરે જવા માટે. આ રેંગણી તો બાકી રહેવા દીધી ને નીકળી ગયા ઘરે જવા માટે વચ્ચે. હા બસ પાળી વચ્ચે રેંગણી રોપવાની છે, રેંગણી તો બાકી રહી ગઈ. ફાડ ફાડ તો રોપ, હા બસ. કાકડી પપૈયા કહેવાય મને,
તો મિત્રો આ છે.
પપૈયા પપૈયા હિન્દી
પપૈયા. આ તો પપૈયા રોપવાના છે. તો કઈ બાજુ રોપીએ હજુ સેટ નહીં કર્યું, કઈ જગ્યા બુકિંગ કરીએ, બરાબર છે.
થઈ ગઈ.
પપૈયા પણ રોપીએ, તમને બતાવીએ થોડું ચાલો, કઈ રોપા, કે કઈ બાજુ રોપા કરા?
મામા મમ્મી કે ત્યારે મને ખબર પણ આજે બાકી
રોપી છે ને તમે એક જગ્યાએ ને ત્યાર
એ રોપી દે મેં તો ઓલી મરચી ઘણી.
પછી પળા પરા છેડે રોપ, પર ફરી છેડે છેડે રોપી દે, બધી ભેગી રોપી દે. ત્યાર ચાલો, કાકડી રોપી દે. અહીં અહીં રોપી દો. એમ લેમડો છે ને, એમ બે ત્રણ જગ્યા. હા, શું પવરી છે? લેમ્બી નહીં ભાળી દે. તો દોસ્તો, આજનો બ્લોગ તમે એન્ડ સુધી જોતા રહેજો. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અમે, અને તમને કઈ રીતનું કામ કર્યું અમે એ બતાવશું. વરસાદ આવી આવી ગયો, તમે જો છાંટા પડે છે રીમ ઝીમ. તો પતી ગયું ને આપણે કામ? તો બન્યા રહેજો અને એન્ડ સુધી જોતા રહેજો, અને ફરી મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બન્યા રહેજો. જય સિયારામ.